બે ખેતરની માથે એક મોરલો બોલતો તો નાય કોયલ બેઠ બેઠ વિચાર કરતી કોયલ ને ખબર નતી આ મોર બોલે છે શબ્દો પર ધ્યાન આપજો અમુક અમુક વાતો બે દી પછી સમજાય છે ચિંતા ન કરતા એ મોરલો બોલતો કોયલ ને એમ થયું કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું હોય છે એને ખબર નતી મોર બોલે છે ઘડીક થયું ને મોર બીજી વાર બોલ્યો વરસાદ ઝરમર ઝરમર વરતો હતો અને કોયલની ની બાપુ કહું મડી તૂટવો મારી જોવા જવું છે કોણ બોલે છે ખડીક થયું મોરલો જા ત્રીજી વાર બોલ્યો ને કોયલ નક્કી કરી લીધું કે જે હોય મારી લગ્ન કરી લેવા છે મન થી વરી ચુક્યું ઘડીક થયું વરસાદ રહી ગયો અને કોયલ મનાની ઉડવા જે દિશા ઉપર વાજ આવતો હતો ને પણ કોયલ ઉડીને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહિયાં ઉડી ગયેલો ને ઘોડ આવીને બે ગયેલો કોયલે અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો કોણ બોલતું હતું કે ભાઈડો બોલતો હતો કે હું કામ કોઈલ પાણાની મૂર્તિ જેવી થઈ જાય આનું મોઢું જોઈએ તો ખાવા મળે એવું નથી ભગવાન આને કંઠ કેવો હોય એને ખબર નથી બીજા બોલવા વાળો વીર ગયો એટલે ઓલો કે શું છે હું હતું કે હતું કઈ નઈ હું તમારા અવાજ ઉપર મોહિત થઈ છું ને મારે હું તમને મનથી વરી ચુકી છું મારે તમારે લગ્ન કરવાના બોલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાસા આવ્યા તો રડતું રડતું હા હું આવ્યું બે લગન કર્યા ને પછી કોયલ કે છે કે સોમનાથ મને આ લગનનો કઈ સંસારનો મોહ નથી મને તમારા आवाजનો મોહ છે બોલો તો ખરા એટલે ખોટા હોય તરત મારે ગાડી લે ને કે હું તો ઓરમા એક જ વખત બોલું પછી શું બોલું કે હાર વાળો વાંટો 12 મહિના પછી બોલશો ને બે મહિના ચાર મહિના આઠ મહિના ફરીને મંડ્યો હાડ થોડુંક વીજળી મનાણી આપને ચીરવા

કીધું પતિ એક મતા હોય ને તો સ્વર્ગમાં સતા છે બૈરા ને જો ધણી સમજીએ કે ધણી ને જો બૈરું સમજી કે એની જ બાપુ પેટી ઉજળી હોય બાકી શિયારીઓ સીમ કોઈ તાણતું હોય કુતરું ગામ કોઈ તાણતું હોય તો